જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જલારામ બાપાના વ્રત વિશે શ્રવણ કરીશું. જલારામ જયંતિના દિવસે તમે આ વ્રત કરી શકો છો અને આમ પણ તમારે આ વ્રત કરવું હોય તો તમારે ત્રણ ગુરુવાર આ વ્રત કરવું. વ્રતની પૂજન વિધિ શું છે અને તેના નિયમો શું છે તે પણ આપણે આજના વિડીયોમાં જાણવાના છે, તો તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. જલારામ બાપાનું વ્રત સાચા મનથી કરવાથી, જલારામ બાપાને સાચા મનથી યાદ કરવાથી દરેક ભક્તની મનોકામના પૂર્ણ થાય છે. જે વ્યક્તિ શ્રી જલારામ બાપાની ભક્તિ તન મન ધનથી કરે છે તેના સર્વ વિઘ્નો દૂર થાય છે, સર્વ દુઃખ મટે અને સર્વ સુખ પ્રાપ્ત થાય છે. જે શ્રી જલારામ બાપામાં ઊંડો વિશ્વાસ રાખે છે તેની ઈચ્છા બાપા પૂર્ણ કરે છે. આપણા ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે. શ્રી જલારામ બાપાના વ્રત શ્રદ્ધા અને વિશ્વાસ રાખી કરવાથી મનવાંછિત ફળ પ્રાપ્ત થાય છે, તેમાં કોઈ સંશય નથી. જે બાપાના ચરણોમાં જાય છે તેના દરેક દુઃખ દર્દ બાપા દૂર કરે છે. જ્યારે જ્યારે પૃથ્વી પર ધર્મની હાનિ થાય છે ત્યારે ત્યારે ઘણા સ્વરૂપે ઈશ્વરે પૃથ્વી પર અવતાર લીધો છે અને ધર્મ પ્રત્યે પ્રેમ અને આદરથી સ્થાપના કરી લોકોને નવો રસ્તો બતાવ્યો છે. આવા અવતારી પુરુષોમાં બાપા મોખરે છે. શ્રી વીરપુરવાળા શ્રી જલારામ બાપાથી કોણ અજાણ્યું છે? શ્રી જલારામ બાપાનું સ્મરણ મનથી કરવાથી શરીરમાં નવી શક્તિનો સંચાર થાય છે અને દુનિયાના લોકો તમને સર્વોત્તમ દરજ્જો આપે છે. રાજકોટ નજીકના વીરપુર ગામમાં પ્રધાનજી અને માતા રાજબાઈને ત્યાં બાળ સ્વરૂપે જલારામ બાપા સંવત અઢારસો છપ્પનમાં કારતક સુદ સાતમને જન્મ્યા હતા. પ્રભુજનો અને સાધુજનોની સેવા જ તેમનો મુદ્રાલેખ હતો. શ્રી જલારામ બાપા સંતોને ધન ધાન્ય આપતા અને ખૂબ સેવા ચાકરી કરતા. ઈશ્વર તો દરેકના મનની અંદર વસેલા છે એવું તેઓ માનતા હતા. શ્રી જલારામ બાપાએ તેમના જીવનકાળમાં ઘણા ચમત્કાર કર્યા હતા, જેમ કે તેમના કાકાને અન્નને બદલે છાણા દેખાયા, ઘીને બદલે જળ દેખાયા અને ઈશ્વર ભક્તિ કરનારને પણ આવા જ અવિસ્મરણીય ચમત્કારોનો પ્રત્યક્ષ અનુભવ શ્રી જલારામ બાપાના વ્રત કરવાથી લોકોને થાય છે. શ્રી જલારામ બાપા પર શ્રદ્ધા રાખી ત્રણ ગુરુવાર વિધિપૂર્વક વ્રત કરવાથી નક્કર અને અકલ્પનીય પરિણામ પ્રાપ્ત થાય છે અને આ વ્રત શ્રદ્ધા રાખી કરવાથી મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તે માટે શ્રી જલારામ બાપાના વ્રતના નિયમો હવે આપણે જાણી લઈએ.
આ વ્રત જગતના સર્વ સ્ત્રી, પુરુષ કે બાળક કરી શકે. આ વ્રતમાં કોઈ પણ ઉંમરનો બાધ નથી. આ વ્રત ખૂબ જ ઉત્તમોત્તમ અને ચમત્કારી છે. ત્રણ ગુરુવાર વિધિપૂર્વક વ્રત કરવાથી ચોક્કસપણે ધાર્યું ફળ આપે છે. આ વ્રત કોઈ પણ ગુરુવારે શ્રી જલારામ બાપાનું મનમાં સ્મરણ કરી શરૂ કરવું અને તમારી જે મનોકામના ઈચ્છા હોય તે કાર્યનો મનમાં સંકલ્પ કરી શ્રી જલારામ બાપાને અંતઃકરણપૂર્વક યાદ કરી શરૂઆત કરવી. આ વ્રતની શરૂઆત કર્યા પછી એક પણ ગુરુવાર વચ્ચે ખાડો પડે નહીં તેનું ખાસ ધ્યાન રાખવું. હવે આપણે આ વ્રતની વિધિ જાણી લઈએ. ગુરુવારે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરવા, સૂર્યદેવને અર્ઘ્ય આપી ત્યારબાદ આપણે મંદિરમાં જલારામ બાપાની પૂજા કરવી. જલારામ બાપાના ફોટાને આસન ઉપર સ્થાન આપવું જોઈએ. બાજોઠ પર લાલ કપડું પાથરીને તેના પર જલારામ બાપાની મૂર્તિ અથવા ફોટાને સ્થાપિત કરવાની. જલારામ બાપાના ફોટા અથવા મૂર્તિને કંકુનો ચાંદલો કરવાનો, ચોખા ચડાવવાના. જલારામ બાપાના ફોટાને અથવા મૂર્તિને ફૂલનો હાર પહેરાવવો, ધૂપ પ્રગટાવી દીવો કરવો અને આરતી કરવી. પ્રસાદમાં તમે કોઈ પણ ફળ, સિંગદાણા, મીઠાઈ અથવા તો સાકર ધરાવી શકો છો. શ્રદ્ધા અગત્યનું ફળ આપે છે. પ્રસાદમાં શું છે એ નહીં, પણ પ્રસાદ કેવા ભાવથી ધરાવેલ છે એ મહત્ત્વનું છે. તો તમે કોઈ પણ વસ્તુનો ભોગ ધરાવી શકો છો અને થાળ ગાયા બાદ સૌને પ્રસાદ વહેંચવો. આ વ્રત ભૂખ્યા પેટે કરવાનું નથી. દૂધ, ચા, ફળ, દહીં કંઈ પણ લઈ શકાય છે. એકવારના ભોજનમાં શ્રી જલારામ બાપાની પ્રસાદી રૂપે ખીચડી, મગની દાળ, તુવેર દાળ કે કંઈ પણ પ્રકારની ખીચડી બનાવી ભોજન સાથે લેવી. ખાલી પેટે આ વ્રત કદાપી કરવું નહીં. અને વ્રતનું વાંચન કર્યા બાદ, પૂજન વિધિ કર્યા બાદ તમે ભોજન કરી શકો છો, પરંતુ ભોજનમાં તમારે ખીચડી બનાવવાની. ત્રણ ગુરુવાર નજીકના કોઈ પણ મંદિરે જવું. અગર મંદિરે ન જવાય તો ઘરમાં ઈષ્ટદેવને પગે લાગી દંડવત પ્રણામ કરવા. આખો દિવસ જલારામ બાપાનું નામ સ્મરણ કરવું, નામ જપ કરવું, જલારામ બાપાની બાવની ગાવી. Shree HariBhaktiRas ચેનલ પર જલારામ બાપાની બાવની છે, તો તમે એ વીડિયો જોઈ શકો છો. હું વિડીયોના અંતમાં જલારામ બાવનીનો વીડિયો આપી દઈશ, તો એના પર ક્લિક કરીને તમે જલારામ બાવની સાંભળી શકો છો. જલારામ બાપા શ્રી રામચંદ્રને ખૂબ માનતા હતા, તો આ દિવસે તમે શ્રી રામચંદ્રનું પણ નામ જપ કરી શકો છો.
તેનાથી તમને અપાર પુણ્યની પ્રાપ્તિ થશે. વ્રતના ગુરુવારે અડચણ કે સૂતક લાગતું હોય તો તે ગુરુવાર ન લઈ તે સિવાયના ગુરુવાર ગણવા. ત્રીજા ગુરુવારે ઉજવણું કરવું. કોઈપણ એક નિયમ ત્રણ ગુરુવાર સુધી લેવો, જેમ કે સત્ય બોલવું, વડીલોને માન આપવું, માતા પિતાને પગે લાગવું, કોઈનો અનાદર કરવો નહીં. આ રીતે તમે કોઈ પણ પ્રણ લઈ શકો છો. હવે આપણે જાણી લઈએ કે આ વ્રતનું ઉજવણું કેવી રીતે થાય. ત્રીજા ગુરુવારે વ્રતનું ઉજવણું કરવું જોઈએ. તેમાં ત્રણ ગરીબોને યથાશક્તિ ભોજન આપવું, વસ્ત્રદાન કરવું. શ્રી જલારામ બાપાના વ્રતનો ફેલાવો કરવા શ્રી જલારામ બાપાના વ્રતની ચોપડી પૂજામાં મૂકવી. તમે પાંચ, સાત, અગિયાર, એકવીસ તમારી યથાશક્તિ પ્રમાણે ચોપડી મૂકી શકો છો. ત્યારબાદ પૂજન વિધિ પત્યા બાદ આ ચોપડીને તમારા સગા સંબંધી કે અડોશ પડોશમાં આપવી જોઈએ. ત્રણ ગુરુવારે ભેટમાં આપવાની વ્રતની ચોપડી ત્રીજા ગુરુવારે વ્રતમાં મૂકી ત્યાર પછી જ તમારા અડોશ પડોશ કે સગા સંબંધીને આપવી જોઈએ. જલારામ બાપાના વ્રતની ચોપડીનો પ્રચાર કરવાથી પણ તમે અનેક ગણું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. શ્રી જલારામ બાપાનું વ્રત કરી તેમનું ઉજવણું કરવાથી ચોક્કસ ધાર્યું કામ થાય છે અને સુખ, શાંતિ, સ્વાસ્થ્ય, સમૃદ્ધિ, કીર્તિ, વિદ્યા પ્રાપ્ત થાય છે, જેમાં કોઈ શંકા નથી. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે જલારામ બાપાનું વ્રત કેવી રીતે થાય તે જાણ્યું, પૂજન વિધિ જાણી અને કેવી રીતે ઉજવણું થાય તે પણ જાણ્યું. આશા કરું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને પ્રચાર કરજો અને ચેનલ પર નવા છો તો Shree Hari Bhakti Rasને સબસ્ક્રાઈબ કરી લેજો. કોમેન્ટમાં જય જલારામ બાપા, જય શ્રી રામ ભગવાન જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય શ્રી રામચંદ્ર ભગવાન. વિડીયો જોવા માટે ધન્યવાદ.